કનૈયા લાલ કી જય, ચામુંડા માત કી જય. કરજુગ પરમાણે કડવો લીંબડો રે લોલ, કરજુગ પરમાણે કડવો લીંબડો રે લોલ. જમાના પ્રમાણે મીઠી ડારજો, કરજુગ પરમાણે કડવો લીંબડો રે લોલ. કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ, કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. દીકરો દોડે છે માને મારવા રે લોલ, દીકરો દોડે છે માને મારવા રે લોલ. સાસુજીને લાગે છે પાય જો, કળજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. સાસુને લાગે છે પાય જો, કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. બેસોને નીરે છે ઘાસ જો, કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. બેસોને નીરે છે બાજરી રે લોલ. ગાવલડી ભૂખી જાય જો, કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. જમાના પ્રમાણે મીઠી ડારજો, કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. સારી આવે તો સાડી લઈ જશે રે લોલ, સારી આવે તો સાડી લઈ જશે રે લોલ. બેની આવે તો રોતી જાય જો, બેની આવે તો રોતી જાય જો. કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ, કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. સાધુને સંતો જમાડિયા રે લોલ, સાધુને સંતો જમાડિયા રે લોલ. બાણજેના ભૂખ્યા જાય જો, કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. દેરાણી જેઠાણીને નહીં બને રે લોલ, દેરાણી જેઠાણીને નહીં બને રે લોલ.
પાડોશીના મોંમાં પેસી જાય જો, પાડોશીના મોંમાં પેસી જાય જો. કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. જમાના પ્રમાણે મીઠી ધરજો, કરજુગ આવ્યો છે ડોટનો રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.